પેલા છે ને નાનપણમાં હાવ ઓલી હાવ ગામડાની સરકારી સ્કૂલમાં અમે જાતા ને, હાવ એટલે હાવ આમ સરકારી ગામડાની એને બહુ મજા આવતી. એ સ્કૂલ એની જેવી એક કઈ સ્કૂલ નહીં એમ, ભલે ગમે એવી એસીની ફેસિલિટી આપે ને તો એની જેવી એક સ્કૂલ નહીં. અને એની પરબની યાદ મને અહીંયા આવી ગઈ, કેમ કે અમે ત્યાં છે ને કેવી રીતે પાણી પીતા, આમ નળ ચાલુ કરી હાથ રાખી અને આવી રીતે પાણી. એટલે નમસ્તે મિત્રો, ગુડ મોર્નિંગ. અને સૌથી પહેલા તો જય શ્રી રામ, જય બજરંગ બલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય જિનેન્દ્ર. અને સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. અને આપણે આવી ગયા છીએ સાળંગપુર હનુમાન દાદાના મંદિરે. હવે જઈએ છીએ દર્શન કરવા માટે. દર્શન કરી અને ફટાફટ આપણે નીકળવું જ પડશે, કેમ કે વરસાદ આવે છે અહીંયા, ઝરમર ઝરમર ચાલુ છે. હું તમને નીચે બતાવું, કદાચ અહીંયા આમ નામ નહીં દેખાય. જોજો, જો અહીંયા હવે મંદિરે આપણે પહોંચી ગયા છીએ. સીધા સૌથી પહેલા તો દર્શન કરવા જવાનું છે. હજી વાગ્યા છે ખાલી 9:15. 9:15માં આપણે પહોંચી ગયા છીએ. ટાઈમે તમને હું બતાવી દઉં, કદાચ એવું ન થાય કે આ વાતાવરણ એવું છે ને એટલું ભાઈ કેવી રીતના એમ. 9:15માં પહોંચી ગયા છીએ અને વાતાવરણ હાવ એટલે હાવ આમ તડકો જ નથી એમ સહેજ જઈ. દર્શન સરસ મજાના થઈ ગયા છે અને તમને પણ કરાવી દીધા. આ વખતે તો ગર્દી બહુ ઓછી હતી એટલે, અને બધા ફોટો ને એવું બધું પાડતા હતા, કાંઈ કહેતા નહોતા, એટલે મેં કીધું લાવો તમને થોડાક દર્શન કરાવી દઉં. અને મમ્મીને અમે બધા અહીંયા ઊભા છીએ. ઉર્વી ગઈ છે અહીંયા પ્રસાદી લેવા માટે. સુખડીની કંઈક સરસ મજાની સુગંધ આવે છે અત્યારમાં, તો પ્રસાદી લેવા માટે ગઈ છે. હમણાં સુખડીની પ્રસાદી લઈએ અને થોડા ઘણા આટા મારીએ અને પછી પાછા નીકળીએ. એકવાર આપણે કહું આવ્યા ત્યારે કેટલી ગળદી હતી એમ, અહીંયા બાર અહીંયા સુધીની લાઈન એમ બાર સુધીની. આ વખતે બારીમાંથી, હા અહીંયા જે ઓલી બારી દેખાય ને કે અહીંયા એક સામે એ બારીમાંથી દર્શન કર્યા હતા. આ વખતે હા ઓછી છે મનીષા,
આ તો કેટલી સરસ રીતે દર્શન
હા ઓછી હતી. તો ભાઈઓમાં તો થોડીક હતી લાઈન, આમ પંદરેક ભાઈઓની લાઈન હતી ખાલી, એટલી બધી નહીં, 15, 18 આસપાસ, આમ બહુ જાજી નહીં.
હા, હતી જ નહીં. નહીં, બોક્સમાં 50ની ટુકડી એટલે બોક્સમાં કાંચી એક જ જગ્યાએ.
જો પ્રસાદી, અરે વાહ. રસ્તામાં કુંડલધામ આવે છે તો ત્યાં આંટો મારતા આવીએ, એટલે કે પહોંચી ગયા છીએ કુંડલધામમાં અને આંટો મારી લીધો. એક બે નાના નાના શોર્ટ ઓલા જે રીલ્સ આવે ને એ બનાવી લીધા. આમથી આમ ભાગવાના ને એવા બધા છે, તમે જોશો એટલે તમને સમજાઈ જશે કે આ કુંડલધામનો તે ઓલો છે એરિયા, ત્યાંનો જ વિસ્તારનો વીડિયો છે. અને શિવેન નહીં અહીંયા રમવા ગયા છે, એ વીડિયો બનાવતા હતા હમણાં. એ હિંચકા અત્યારે ખાવા આવી ગયા છે. ગરમી બહુ થાય છે કા મમ્મી?
ખૂબ ગરમી.
ઉકળાટ
હજી તો પણ આમ જો કેટલા હજી 10:30 10:45 એટલા થયા જ ખાલી.
આમાં ઉકળાટ છે વરસાદનો, બહુ બફારો ખૂબ.
હા
આ બાજુ વરસાદ છે હારો.
એમ હા, અહીંયા વરસાદ પડી ગયો છે એ સાચું.
હા જો ને
જો ભાવનગરમાં ને અહીંયા જો ખાબોચિયા ભરેલા છે હજી. અત્યારે હમણાં જ આવ્યો તો ગાડી બધું ભીનું છે જો, કેમ કે હમણાં ગાડી લઈને આવતા હતા ને ત્યારે તે છાંટા આવતા હતા, એટલે વરસાદ વયો ગયો પછીના છાંટા હતા અને રોડ આખો આમ પાણી પાણી હતો, એટલે વરસાદ તો આવી જ ગયો હતો અત્યારમાં રીતે.
અને ઓ જો આ બધું ભીનું પાણી પી લેવું છે.
આપણે ભાવનગરમાં જ નથી આવતો વરસાદ.
જો શિવું નહીં રહ્યા.
હા જોરિયા શિવેન ને ઉર્વી બે. ચાલો હવે પાણી પી અને અહીંથી નીકળીએ ઘર બાજુ, એટલે વહેલા હાર ઘરે પણ પહોંચી જઈએ. પેલા છે ને નાનપણમાં હાવ ઓલી હાવ ગામડાની સરકારી સ્કૂલમાં અમે જાતા ને, હાવ એટલે હાવ આમ સરકારી ગામડાની એને બહુ મજા આવતી. એ સ્કૂલ એની જેવી એક કઈ સ્કૂલ નહીં એમ, ભલે ગમે એવી એસીની ફેસિલિટી આપે ને તો એની જેવી એક સ્કૂલ નહીં. અને એની પરબની યાદ મને અહીંયા આવી ગઈ, કેમ કે અમે ત્યાં છે ને કેવી રીતે પાણી પીતા, આમ નળ ચાલુ કરી હાથ રાખી અને આવી રીતે પાણી, એટલે નળને તો કાંઈ બગડે એવું કાંઈ ન થાય, પણ હાથ રાખી સીધું આવી રીતે પાણી ને એવી મજા આવે ને, આમ થાય કે ઓહો હોય હજી પીતા રહીએ પાણી એમ, એવું થાય. તમે કોઈ એવું પાણી એવી રીતે પીધેલું છે કે નહીં મને કમેન્ટમાં કહેજો, કેમ કે એ મજા જ અલગ હતી. આવું કુંડલધામમાં મોર એકદમ જોરદાર જોવા મળે એવું છે, આમ તો કળા કરતા મોર જોવા મળે છે. પણ અત્યારે અમે અહીંયા આવ્યા ને તો થોડુંક આમ એને હરખું ન રાખ્યું, નતર તો તમને વ્યવસ્થિત વિડીયોમાં બતાવે. તો એક આગે છે, આ જો બતાવવું, ફટાફટ ફટાફટ પહોંચી જાવ ને. મોર તો બેઠા છે પણ કળા કરતા સામે છે.
સામે કળા કરે સામે.
જોર્યો.
એક અહીંયા છે, એક અહીંયા છે. હજી તૈયારીમાં જ છે કળા કરવાની. આમ ઊંચા થઈ રહ્યા છે. હાથ ધોઈ જા બા ગયા અંદર, હાથ ધોઈ. અને કપડા પલાળ્યા જો, આ પલાળ્યું, હાલ પહેરાઈ દો બીજા.
અને અહીંયા જો 4-5 છે એક હારે,
પાણી હોય તો સારી વાત છે, નહીંતર એમને આવતી.
એક સામે છે. ચોર્યો. હવે ઘરે પહોંચવાની તૈયારીમાં છે અને અમે ગયા ને અમે નીકળ્યા હતા 7:15 7:30 આસપાસના, ત્યારથી લઈને અત્યારે વાગ્યા છે 1 વાગ્યો છે. 1 વાગ્યા સુધી હજી એવું ને એવું વાતાવરણ છે, આમ સેજે વાર એમ આમ તડકો ફૂલ નથી થઈ ગયો અને મજા બગડી જાય એવું કાંઈ નહીં, એકદમ મસ્ત એવું જોરદાર વાતાવરણ છે ને. એકવાર મનીષા આગળ બતાવો તો.
બહુ મજા આવી એમાં આવા વાતાવરણ,
હા, કેવું જોરદાર વાતાવરણ છે.
એકલા વાદળા થયા છે.
અને મનીષા શું છે કે મોબાઈલ તો પકડશે પણ આમ પોતાની સામે આમ નહીં કરે ક્યારેય, એટલે મારે થોડીક એવી તકલીફ છે હું કે મારે, હા કેમેરામેનમાં છે હું, મારે મનીષા પાછળથી પાછું બધું શીખવાડે, એટલે આવું બધું, એટલે આવું બધું છે અમારે.
કાળું થયું છે. હું કેમેરામેન છું. કેમેરામેનમાં હું છું. એવું જ હોય.
હવે થોડીક વાર મનીષા એવું હોય ને તો કાંઈક બોલો કે નહીં થાય.
તો નહીં થાય, નહીં થાય.
થોડીક વાર ઈ ગાડી હલાવી લે.
ગાડી હલાવવા દો તો.
હા તો હા
એક કામ કરીએ, લાવો હાલો દ્યો.
હા ભાઈ ના.
ઘરે પહોંચી તો ઠીક છે, નતર કાંઈ નહીં.
થોડીક વાર એને ગાડી હલાવી લે, એટલે અમે બધા સજ્જ થઈ જઈએ.
અને
નહીં, પેલા અમને ઉતાર દો પછી તમે લાવો.
એક કામ કરું, હલાવી લઉં.
રસ્તામાં સરસ મજાનું જમવાનું હતું. અમે ગોતતા હતા કે પૂરી શાક કે પરોઠા શાક કે મળે ને તો એવું જમવું છે એમ. તો પૂરી શાક મળી ગયું સરસ મજાનું. ગાંગડી આસપાસ હતું ને મમ્મી?
હા,
કાંગલીમાં જ તે.
ગાંગડીમાં જ તે, હા, રોડ ઉપર હાઈવે ઉપર જ તે. એવું જોરદાર હતું ને કે બહુ મજા આવી ગઈ એમ. ફટાફટ જમવા જ માંડ્યા. લાઈટ નહોતી ને તો એ આમને આમ ગરમીમાં અમે જમવા માંડ્યા, એવું થયું, એવી મજા આવી. હારું હાલો ઘરે પહોંચીને મળીએ.
મોટી મોટી હોટલ.
બપોરે થોડીક વાર આરામ કરીને પાછું થોડુંક કામ પતાવી દીધું અને પહોંચી ગયા સીધા છોકરાઓને ભણાવવા માટે. જો હું, મમ્મી, મનીષા ત્રણેય આવી ગયા છીએ. અને આ તો આ બધા એ સ્કૂલે ગયા હતા કે નહીં કાંઈ ખબર નથી. સ્કૂલે નહોતા ગયા આજે? વહેલા આવી ગયા? કેટલા વાગે? હજી આવ્યા જ છો?
હવે પેલા પહોંચી ગયો.
ઠીક, તો ભલે. મેં કીધું આજે કેમ કાંઈ વહેલા છો? શું કરાવ્યું આજે સ્કૂલમાં? હે, આજે સ્કૂલમાં શું કરાવ્યું? આઠનો ઘડિયો.
8-9 ઘડીઓ.
હા હા હા. હવે સાંજની રસોઈમાં કઈ ખાસ નથી બનાવવાનું, કેમ કે બધા છે ને બપોરે જમ્યા ને તો બપોરે પૂરી, આ બહુ ભૂખ લાગી હતી અને ગરમા ગરમ પૂરી આપતા હતા ઓલા ભાઈ. પૂરી શાક ખાધા ને એમાં ગરમા ગરમ મસ્ત જોરદાર પૂરી હતી એમ. એવી મજા આવતી હતી, એવી સુગંધ આવતી હતી ને, મેં તમને બપોરે વાત કરી હતી ને, તો અત્યારે બધા એમ કહે કે હવે મને ભૂખ નથી, મને ભૂખ નથી, મને થોડીક ભૂખ છે, આ બધા એવું કહે છે. હવે મનીષા છે ને એમ કહે છે કે મને તો કાંઈ ભૂખ જ નથી. પૂર્વી એમ કહે છે, મમ્મી થોડી ઘણું એમ કહે છે.
બહુ પૂરી ખવાઈ ગઈ, બહુ પૂરીને શાક ખવાઈ ગયું એટલા માટે.
એક શિવેન ને મામાજી.
હા,
હા, ઈ બે.
શિવેન ને વાંધો નહીં, એને કઈ નથી ખાધું એટલે એ ખાઈ લે.
તમને કેમ ન ભૂખ લાગે?
મેં વધારે છાશ પીધી, પૂરી ખાધી પણ થોડીક છાશ વધારે પીધી.
છાશ તો અમે પૂરી બે અમે તમે 5 ખાધી, અમે થોડી 6 ખાધી.
તમે ચાવ્યા વગર ખાધી છે, આમ ગળી જ જાવ સીધા ગપ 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 કરતા.
હવે મોટા મોટા બટકા અમારે તો ગયા.
હા એમ,
બહુ પણ ભૂખ લાગી હતી ને તો એમ કીધું ખાવા
હા એમ
બહુ ભૂખ લાગી હતી ને તો મોટા મોટા બટકા.
લાગે.
એમ ન હોય ને, કઈક થોડુંક ચાવવામાં ધ્યાન દેવાય ને, ભૂખ ભલે ને બહુ લાગી હોય.
કોણ આવ્યું?
ચાવું વાર લાગે, એની ફટાફટ આમ
હા, હજી તો હું કાંઈક કેટલી મેં 3 પૂરી હજી તો ખાધી હતી ને, ત્યાં મનીષાએ 7 પૂરી ખાઈ, 6 પૂરી, 6 હતી, 6 પૂરી ખાઈ લીધી હતી, પૂરું કરીને બેઠી ગઈ હતી. મેં કીધું ઓહો હોય. અને પછી મેં ટોટલ 5 ખાધી, એક મૂકી દીધી, પછી મરચી ન ખાવાની, કેમ કે ધીમે ધીમે છાશ વધારે પી ગયો હું, 3 2.5 3 2 2.5 ગ્લાસ જેવા છાશ પી ગયો, એવું થયું એટલે. અને અત્યારે ખાલી જમવાનું બનાવવાનું છે, ખીચડીને કઢી, શાક ભાખરી રીતે ઠીક, એ ખાલી શિવેન માટે ને મારી માટે થોડું થોડું એવી રીતે.
કઢી, શાક ને ભાખરી. હમ. ખાલી શિવેન ને તારા માટે, બે માટે, અમારે બધા માટે.
તને ભૂખ નથી એમ ખોટું બોલમાં?
હા, એને ચા ખા પીધી હમણાં, ચા નાસ્તો.
ઠીક, એ તો અત્યારે ને હજી જમવાનું તારે વાર છે. એટલે મમ્મી બધા વિડીયો જોવે છે અલગ અલગ. થાકી ગયા ઠીક, તો ભલે તું કચકચ કરમાને કચકચ વાળી.
હું નથી થાકી. આજે કાંઈ એટલા બધા નથી થાકી ગયા, કારણ કે તરત ને તરત પાછા આવ્યા, જાજી વાર કઈ બેહવાનું હતું એટલે.
હા, ફટાફટ
3-4 વાગે આવીએ ને તો થાકી ગઈ.
લે, કચ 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 કચ.